ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસોએ બાતમીના ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ સહિત ઇકો કાર સાથે કુલ બે લોકોની અટકાયત કરેલ. ભાવનગર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જિલ્લા પોલીસ વડા દ્વારા સખત સૂચના આપેલ હોય, જેના અનુસંધાને 9/8/2024ના રોજ ભાવનગર LCB પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન બાતમી મળેલ કે ઋષિક ઉર્ફે રઘુ ઉમેશગીરી ગોસ્વામી, રહેઠાણ કુડા, ભાવનગરવાળો પોતાના કબજામાં ભોગવટાની સફેદ કલરની Eeco car register number GJ 01 KL 4537માં ચોરખાનું બનાવી તેમાં બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને વેળાવદર ભાલ તરફથી ભાવનગર નાની ચોકડી તરફ જનાર છે. જે બાતમી અંગે વોચમાં રહેતા ઋષિક ઉર્ફે રઘુ ઉમેશગીરી ગોસ્વામી, રહેઠાણ કુડા તેમજ અશોકકુમાર કેસરી નારાયણ પાંડે, ઉંમર વર્ષ 74, રહેઠાણ સુરતવાળા, બંને ઇસમોની ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની company seal pack for sale in Maharashtra state only લખેલ, જે પ્લાસ્ટિકની કંપની સીલપેક બોટલો નંગ 99, કિંમત રૂપિયા 62,370 સહિત સફેદ કલરની મારુતિ સુઝુકી કંપનીની Eeco car register number GJ 01 KL 4537, કિંમત રૂપિયા 1 લાખ મળી કુલ કિંમત રૂપિયા 1,62,370નો મુદ્દામાલ સાથે બંને ઇસમો વિરુદ્ધ ભાવનગર શહેર વરતેજ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અશ્વિન સોલંકી, GA News, Bhavnagar.